સુરત શહેરમાં વર્ષોથી એક સેવાકીય પરંપરા નિભાવતા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આ વર્ષે પણ શ્રાદ્ધ પક્ષમાં બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વની કુમાર ખાતે વેદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે આશરે 203 મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું. સુરત શહેરમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી એક અનોખી સેવાકીય પરંપરા નિભાવવામાં આવી રહી છે. બિનવારસી મૃતકો, જેમના અંતિમ સંસ્કાર દરમિયાન કોઈ પરિવારજનો કે સગા સંબંધીઓ હાજર નથી હોતા, તેમનું શ્રાદ્ધ પક્ષ દરમિયાન શ્રાદ્ધ વિધિનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અશ્વની કુમાર વૈદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત વિધિ અંતર્ગત આશરે 203 મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પિંડદાન અને તર્પણની વિધિઓ યોજાઈ હતી. સાથે જ શ્રાદ્ધ વિધિ પૂર્ણ થયા બાદ પરંપરા મુજબ બ્રહ્મ ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલા વર્ષોથી આ સેવાકીય કાર્યને અવિરત રીતે આગળ ધપાવી રહ્યા છે. તેમના પ્રયાસોથી એ તમામ આત્માઓને માન અપાય છે, જેઓના જીવનના અંતિમ ક્ષણો એકલતા અને નિરાધાર સ્થિતિમાં વીત્યા હતા. સામાજિક જવાબદારી અને માનવતાના સંદેશ સાથે કરવામાં આવતું આ આયોજન સમાજને કરુણા, કર્તવ્ય અને સંસ્કારનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે.
તમારો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં 203 જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર, હાથીફળિયા, રામજી મંદિરની વાડીમાં 6 વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા 25 વર્ષથી કાર્યરત છે, જેમાં 7,500 જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં 45 લાશોની ઓળખ થઈ છે. અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખડા પગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે. અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે 25 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે.